તો ગુડ મોર્નિંગ દોસ્તો, આ સવાર પડી ગઈ છે. મારી ગાડીની ચાવી ખોવાઈ ગઈ છે, મળી ગઈ. આઈ રહી. બે ગાડી લઈને જવાનો છું, ટુ વ્હીલ, અને જાઉં છું ત્યાં એ હું તમને કહી દઉં, જાંબુ પાસે. ગાડી આપણી રોડે ચડી ગઈ છે, હવે જાઉં છું ચિત્તો જાંબુભાઈ પાસે. જાંબુભાઈ, તો હાલો એની પાસે જઈને જ મળવી. અત્યારે આપણા અતિ સુંદર કાળિયાનો ફોન આવી ગયો તો એને લેવા જાઉં છું. અડધેથી પાછો વળી ગયો, એને લઈને પછી જાઉં જાંબુ ત્યાં. જો ભાઈ, ઉપાડ લીધો.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
પોગી ગયા અમે અમારા સ્થળ ઉપર. દિવસે નથી દેખાતો એવો વરસાદ આવે છે. પવન એવો આવે છે. હું તો ભાઈ જાઉં છું, વીડે જ જાઉં છું. પવન બહુ છે ભાઈ, બહુ પવન. એક વખત હું ઉડી જાય પણ આ ઝાડીઓ નહીં ઉડે. આમ તો કેટલો ફેલાણો છે ભાઈ. ખાસો ખેલ અહીંયા જ થાય છે. કપ આગળ રાખીને કોફી નાખે છે.
પરફેક્ટ ભાઈ.
સાંજના વાગી ગયા છે 6. વરસાદ જેવો ફૂલ આવી ગયો છે. શાયરી બનાવી અપલોડ કરી જો. અત્યારે જાય છે હવે ઘરે.
IT વાળા છૂટી ગયા છે વાહે.
IT વાળા છૂટી ગયા. હું ને મારો અતિ સુંદર ભાઈબંધ જાય છે ઘરે. અત્યારે આવી ગયો છું મોટા મમ્મીના ઘરે બવણી લેવા.
દૂધ લે લો દૂધ.
લેતા કાનું કેતા દૂધ લે લો દૂધ.
કાનમાં હાલે હાલે બવણી લઈને નીકળે.
આલે કે દૂધ લે લો. દૂધ વાળા બવણી લે. કે તો દૂધ લે લો દૂધ.
હાલે કાનમાં કાને પેન ચડાય.
કે તો દૂધ લે લો દૂધ. દૂધ લેવું છે કોઈને પૂછતો.
લે વિડિયો આવે તારો ફોનમાં આવશે.
કિશુ કાકો પછી ઉઠશે બોલ.
એમ પણ હું મોઢું કરશે હરખું રાખ.
પણ પાછો કિશુ આ
નિત્યમ ક્યાં છે ભાભી? જો આ મારો ભત્રીજો, બીજો ભત્રીજો.
મમ્મા ભાઈ જાગી ગયો.
ભાભી જાગી ગયો. બવણી લઈ લીધી છે ને હવે જ આવશું ગોપાલભાઈ પાસે. હો નહીં, કેરી નથી ખાવી, ચોમાસું શરૂ થઈ ગયો તો એ જે ઘરમાં કેરી હાલે કાંદી કા. આ ભાઈ મારા હાથ ઉપર પીપી કરી ગયા. જે હામું જોવે છે ને એ
હાલો.
તેડીને જેવો બહાર લાવ્યો એ ભેગો હાથ ઉપર પીપી કરી ગયો.
આવું સંતલ.
હા હાલો હું જાઉં હો,
જાઓ બાબા.
મારે દીઘા વાર લાગશે. આવજો આમ.
ઘેરે નથી જાતો પાછો. પૂછી જોઈએ.
હું ઘરે નથી જતો, પાછો આવીશ.
જાય છે બસે.
હવે લાઈટ વાળા ચશ્મા કે છે, ફોટો પાડવો છે? હાલ પાડ દો, પેર હાલ. બે આમ જો હીરો જેવા લાગે લાઇટિંગ વાળા ચશ્મામાં. એક એને પહેરાય, આ પહેરાય એને.
મામા છે ને લઈ દે.
અને લાઈટ બંધ થઈ ગઈ. શરૂ કરી તો ગુડી.
ચલ પુરાના.
હું સેલ પૂરા થઈ ગયા એમ? સેલ વાળું છે.
હા.
ચશ્મા થતાય નથી.
મજા આવે છે.
ક્યાં જવું? કેમ? અત્યારે આવી ગયો છું ભૂમિ ટ્રાવેલર્સની ઓફિસે. જો આ ભાઈ બેઠા અને હું બસ હાંકું છું એક્ટિવાની ચાવીથી. બસ હકાવતા હકાવતા આવી ગયો છું પાછો ટુવેલ ઉપર, કેમ કે જાઉં છું હવે ઘરે. આમ જો સ્ટ્રીટ લાઈટ બધી બંધ, પાવર કટ કરી નાખ્યો. આમ જ તે મોટા વરાછા જેટલા રહે છે ને એ બધા કંટાળી ગયા છે. લાઈટ કપાઈ જાય, કાંઈ થાય કાપ નાખો લાઈટ, કાંઈ થાય કાપ નાખો લાઈટ. રાતે 2 વાગે બધા હુતા છે, કાપ નાખો લાઈટ. શું કરવું મોટા વરાછાનું એ જ નથી ખબર પડતી. આ ટોરન્ટ પાવર જેવું હોવું જોઈએ, 10 મિનિટમાં ગમે એમ કરીને પાવર આવી જાય, કપાઈ જાય તોય. કાંઈ ને હાલો હવે ઘરે જઈને મળીએ. અત્યારે હું ને નિશ્ચય નીકળ્યા છે ક્યાંક જવા, ક્યાં જાવી છે એ અમને ખબર નથી. મોટા વરાછા પોગી ગયા છે, જોવો ચાકા જામ ગાડી હાલે છે. અત્યારે પાછો કેફેમાં આવી ગયો છું આની હારે. એને ઓર્ડર કર્યું છે કોફી. મૂકતો નહીં, ના પાડે છે, ઘરેથી કોક જોવે ને એટલે. કેમ એમ? આ જોવાની કોફી આવી ગઈ છે. આ ભાઈ કોફી પીવે છે, કડવી કડવી દાંડવાળી. હવે જાય છે ઘરે. એટલે આજનો બ્લોગ છે ને આપણે અહીંયા સુધી જ તે રાખવી. મળશું આપણે નવા બ્લોગમાં બીજા, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. આવજો, બાય.
નજરે બધું જોયું.
બોધું નહીં, બોધું.